મહિલાઓ એના નામ લઈ લઈને વ્રત કરશે. જયા પાર્વતી આ ત્યારથી આવે છે, આ પ્રવાહ ત્યારથી આવ્યો છે. મહાદેવને વર તરીકે પ્રાપ્ત કરવા માટે સતીએ તપ કર્યું છે. કોના કહેવાથી? નારદજીના કહેવાથી. આને વર એવો મળશે, અગુણ હશે, અમાન હશે, અમંગળ વેશધારી હશે. આવો આમ જ્યાં નારદજી બોલતા હતા એટલે સતીને ખ્યાલ આવી ગયો કે આ જે જે વર્ણન કરે છે ને મહાદેવ સિવાય બીજું કોઈ નથી. બાપ દુખી થયો. પ્રત્યેક બાપને એવી ઈચ્છા જ હોય ને કે મારી દીકરીને સુખી ઘર મળે. તમે જુઓ, સાસરિયામાં દીકરીને થોડું ઘણું પેલું આમ તેમ હશે ને તો બાપની તબિયત ખરાબ થઈ જશે. બાપ બધું સહન કરી શકશે, પણ દીકરીનું દુઃખ બાપ ક્યારેય સહન નહીં કરી શકે. બાપ અને દીકરીનો સંબંધ જે છે ને, ત્યાં કવિની કલમ ટૂંકી પડી છે લખતા, એનું વર્ણન નથી કરી શકી, કારણ કે બાપ અને દીકરીનો સંબંધ છે ને એ અદ્ભુત સંબંધ છે. બાપ દીકરીનો સંબંધ શું કહેવાય એ કોઈના આંગણામાંથી જે બાપે દીકરી વળાવી હોય ને એને પૂછજો કે દીકરી તત્વ છે કે દીકરી પ્રેમની મૂર્તિ છે. એ તો કોઈ બાપે દીકરીને વળાવી હોય ને એને ખબર હોય. એને પૂછો દીકરી શું છે, એને પૂછો કે દીકરીનો પ્રેમ કેવો હોય. રામાયણનું પાનું ખોલી લો, જ્યારે જનક મહારાજ ચાર ચાર દીકરીઓને વળાવતો હોય અને ત્યારે એ જગદંબા જાનકી માં સુનૈનાને એમ કહે, માં આજ સુધી તો તું જેમ તેમ આમ પેણ, પણ માં મારા પિતાજીનું ધ્યાન રાખજે. આહા, દીકરીના લગ્ન લખાય ને એ ત્યારથી દીકરી આમ ઘરમાં બધું હગે વગે કરવા માંડે. માં આ વસ્તુ અહીંયા છે, માં આ વસ્તુ અહીંયા છે, અને માં આ મારા પિતાજીની દવા છે, એને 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 તું ધ્યાન રાખીને પાજે, એનું ધ્યાન રાખજે. માને ન ખબર હોય કે એના ધણીને કયા ટાઈમે કઈ દવા દેવાની છે, દીકરીને ખ્યાલ હોય. અને એક કલાક આમ થોડું ઓછા વધતા થાય ને તરત, પિતાજી દવા પીધી તમે? અરે ફોન કરી કરીને દીકરીઓ પોતાના બાપને સલાહ આપતી હોય કે પિતાજી તમે દવા ટાઈમે લઈ લેજો. આમ જુઓ, સાસરિયામાં હું સુખી છું, મારી કોઈ ચિંતા નહીં કરતા, પણ તમે તમારી તબિયત સાચવજો. આ બાપ અને દીકરીનો સંબંધ છે. એ તો જે બાપે દીકરીને વળાવી હોય ને આંગણામાંથી એને જ ખબર હોય.
કોઈ કવિએ બાપને પૂછ્યું કે આ તે દીકરીને વળાવી તને શું અનુભવે થાય છે, તને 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 કંઈ ખૂટ્યું હોય એવું લાગે છે? ત્યારે બાપ એટલું જ બોલ્યો કે મને આજ એટલો અનુભવ થયો કે મારા હૃદયનો ટુકડો જતો રહ્યો. એ બાપ દીકરીને એમ કહે, મને આજ એવું લાગે છે કે મેં દીકરીને નથી વળાવી, મેં મારા દીકરા, મેં મારા કાળજાના કટકાને વળાવ્યો છે. આ દીકરી હાચવજો, થોડી ઘણી ભૂલ થાય ને તો એને ક્ષમા કરજો, પણ તમારા ઘરે એ બહુ બનીને નથી આવી, એ તમારી દીકરી લક્ષ્મી બનીને આવી છે. એને હાચવજો, એની સેવા, એને એને એનું શું કહું તમને બાપ, થોડું ઘણું પેલું આમ તેમ હોય. અઢાર ઓગણીસ વીસ વર્ષ એ દીકરી બાપનો રિવાજ શીખીને આવી હોય, જલ્દી તમારો રિવાજ નહીં શીખી શકે. એને ટેવ પાડો, એને ટેવ પાડવી પડશે તમારે. કોણ ઓળખી શકે બાપ અને દીકરીનો સંબંધ? કાળજા કેરો દાદ બાપા, કવિ દાદ, હજ મારી ગાંઠથી છૂટી
છૂટી ગયો કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા
કાળજા કેરો મારી ગાંઠથી તારું વે જેમ વેલું મારો વીરડો એ ફૂટી
ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
કાળજા આજ ગાંઠ. બાપ જ્યારે દીકરી પરણી અને એના સાસરીએ જાય ત્યારે દીકરીને એમ નહીં પૂછતા કે તું શું લાવી, એના બાપને એવું નહીં પૂછતા કે તે શું આપ્યું છે. એ તો એ બાપને જ ખ્યાલ હોય એને શું આપ્યું છે. પોતાનો કટકો આપી દીધો છે, પોતાના કાળજાનો કટકો આપ્યો છે. ધુબકા દેતે જે ધરામાં આજે એનો આરો અણોહરો ધૂબકા દેતી
દેતી જે ધરામાં યારો અણહાર્યો,
ડુંગરા જેવો ઉંબરડો આજે એને માન માંડ
જીવો થયો કાળજા
ખેલતી હોય, કૂદતી હોય, બાપના આંગણામાં એને ઓઢવાનું ભાન ન હોય.
કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો,
અને જ્યારે એ ઘૂંઘટ તાણી દીકરી આવતી હોય ત્યારે બાપને કેવું દ્રશ્ય લાગે. રાહુ બનીને ઘૂંઘટડો આજ મારા સાંદને ભરખી ગયો, કાળજા કેરો.
કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
બાપ બાપ અને દીકરીનો સંબંધ એ અદ્ભુત સંબંધ છે. પણ આ આ આ સંબંધ કંઈક એવો છે કે દીકરીને પેલું આમ કંઈક થાય ને એટલે બાપને કંઈ શેન ન પડે, કોઈને કહી ન શકે, પણ આમથી આમ આમથી આમ આમથી આમ આંટા મારતો હોય. હિમાચલ મહારાજ દુખી થયા, મારી દીકરી આવો વર મળશે. દીકરી છે ને, દીકરી દીકરી એના ભાગ્યનું લઈને આવે છે, દીકરી એના ભાગ્યનું લઈને આવે છે. અને આજે તો બાપનો ખંભે ખંભો મિલાવી અને દીકરી બાપને મદદ કરતી થઈ ગઈ, એના ભાગ્યનું લઈને આવે છે.